હેલો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ ફ્રેન્ડ્સ. તો મિત્રો આજના વિડીયોમાં જે છે આપણે 1થી 50 જિલ્લા gk ના MCQ લઈને આવી જઈએ છીએ. મિત્રો આવનારી એક્ઝામ જે છે Constebalની, એની જો તમે તૈયારી કરતા હોય તો વિડીયોમાં છેલ્લે સુધી જોતા રહેજો. નવા સિલેબસ મુજબ જે છે દરરોજ મિત્રો આપણે આવા 50 જિલ્લા જે છે gkના MCQ લઈને આવીએ છીએ. ચેનલ ઉપર નવા હોય તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી લેજો, બરાબર. તો ચાલો શરૂ કરીએ ક્વેશ્ચન નંબર 1. ગુજરાતના ટાંગલિયા કામ બાબતે નીચેના પૈકી કયા વિધાનો સાચા છે? મિત્રો અહીંયા આપણને જે છે બે વિધાનો આપેલા છે. ગુજરાતના ટાંગલિયા કામ બાબતે જે છે બે વિધાનો આપેલા છે. જોઈએ આપણે. ટાંગલિયા વણાટને દાણા વણાટ પણ કહેવામાં આવે છે. તેનું કામ જે છે મુખ્યત્વે ડાંગસિયા સમુદાય દ્વારા કરવામાં આવે છે. શું આવશે? બંને વિધાનો સાચા આપેલા છે, બરાબર. ઓપ્શન સી આપણો અહીંયા રાઈટ આન્સર બનશે. ખાસ યાદ રાખજો, ટાંગલિયા વણાટને જે છે શું તો દાણા વણાટ પણ કહેવામાં આવે છે. આ વિધાન સાચું છે. અને તેનું કામ મુખ્યત્વે ડાંગસિયા સમુદાય દ્વારા કરવામાં આવે છે. આ વિધાન પણ સાચું છે. મતલબ બંને વિધાનો આપણને અહીંયા જે છે એ સાચા જ આપેલા છે, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ બીજો. અમદાવાદ હાજા પટેલની પોળમાં શાંતિનાથની પોળના જે છે શાંતિનાથના દેરાસરનો રંગમંડપ અને ઘુમટ શેનો કલાપૂર્ણ નમૂનો છે? શેનો આવશે નમૂનો? અમદાવાદ જે છે હાજા પટેલની પોળમાં જે છે શાંતિનાથની પોળના શાંતિનાથના દેરાસરનો રંગમંડપ અને ઘુમટ જે છે શેનો કલાપૂર્ણ નમૂનો છે? શું આવશે મિત્રો આમાં રાઈટ આન્સર? કાષ્ઠ સ્થાપત્ય, બરાબર. ઓપ્શન સી આપણો અહીંયા રાઈટ આન્સર બનશે. ખાસ યાદ રાખજો, અમદાવાદમાં જે છે હાજા પટેલની પોળમાં શાંતિનાથની પોળના શાંતિનાથના દેરાસરનો રંગમંડપ અને ઘુમ્મટ જે છે શેનો તો કાષ્ઠ સ્થાપત્યનો જે છે એ અમૂલ્ય નમૂનો છે, ખાસ યાદ રાખજો. જોઈએ ત્યારબાદનો નેક્સ્ટ ક્વેશ્ચન. આબુ પર કોના શાસન દરમિયાન વિમલ મંત્રીએ વિમલ વસહી તરીકે ઓળખાતા આદિનાથનું આરસનું મંદિર બંધાવ્યું હતું? આબુ ઉપર જે છે મિત્રો કોના શાસન દરમિયાન વિમલ મંત્રીએ વિમલ વસહી તરીકે ઓળખાતા આદિનાથનું આરસનું મંદિર જે છે એ બંધાવેલું હતું? ભીમદેવ પહેલો, બરાબર, એમના સમયમાં બંધાવેલું હતું. ખાસ યાદ રાખજો, આબુ ઉપર જે છે કોના સમયમાં તો ભીમદેવ પહેલો જે છે એમના સમય દરમિયાન વિમલ મંત્રીએ વિમલ વસહી તરીકે ઓળખાતા આદિનાથનું આરસનું મંદિર જે છે એ બંધાવેલું હતું. ખાસ યાદ રાખજો મિત્રો, ગુજરાતમાં મંદિર સ્થાપત્યની શરૂઆત જે છે ગોપના મંદિરથી થઈ હતી, એ બાબત આપણને ખ્યાલ હોવી જોઈએ. અને ઘુમલી અને સેજકપુરના નવલખા મંદિરો, મોઢેરાનું સૂર્ય મંદિર, આબુના વિમલ વસહી અને લુણ વસહી, સોમનાથ મંદિર, સિદ્ધપુરનો રુદ્રમાળ વગેરે જે છે ગુજરાતના ચૌલુક્ય શૈલીના ઉદાહરણ છે. એ બાબત પણ આપણને સાથે સાથે જે છે એ ખ્યાલ હોવી જોઈએ. જોઈએ ત્યારબાદનો નેક્સ્ટ ક્વેશ્ચન ચોથો. મનુભાઈ પંચોળીએ કયા વેદને આર્યોના જીવનની આરસી કહ્યો છે? નીચેનામાંથી જે છે મનુભાઈ પંચોળીએ કયા વેદને જે છે આર્યોના જીવનની આરસી કહી છે? ઋગ્વેદને, બરાબર. ઓપ્શન એ આપણો અહીંયા રાઈટ આન્સર બનશે. ખાસ યાદ રાખજો, મનુભાઈ પંચોળી જે છે એમને કયા વેદને તો ઋગ્વેદ જે છે વેદને આર્યોના જીવનની આરસી એવું કહેલું છે. ખાસ યાદ રાખજો મિત્રો, તમે વિડીયોમાં જે છે છેલ્લે સુધી જોતા રહેજો. આપણે છેલ્લે જે છે લાસ્ટમાં એક 51મો ક્વેશ્ચન રાખેલો છે, જેનો આન્સર તમારે કોમેન્ટમાં જણાવવાનો રહેશે, તો વિડીયોમાં તમે છેલ્લે સુધી જોતા રહેજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ પાંચમો.
ભારતમાં સૌપ્રથમ પંચાયતી રાજની શરૂઆત કરનાર વડાપ્રધાન કોણ હતા? મિત્રો, ભારતમાં જે છે સૌપ્રથમ પંચાયતી રાજની શરૂઆત કરનાર વડાપ્રધાન જે છે નીચેનામાંથી કોણ હતા? કોણ આવશે? જવાહરલાલ નહેરુ, બરાબર. ઓપ્શન એ આપણો અહીંયા રાઈટ આન્સર બનશે. ખાસ યાદ રાખજો, ભારતમાં સૌપ્રથમ પંચાયતી રાજની જે છે શરૂઆત કરનાર વડાપ્રધાન કોણ? તો જવાહરલાલ નહેરુ હતા. મિત્રો, તમને વિડીયો ગમતો હોય તો એક લાઇક કરજો. અમે તમારી પાસે માત્ર એક લાઇકની આશા રાખીએ છીએ, તો એક લાઇક તમે જરૂર કરી દેજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, કયા બંધારણીય સુધારા દ્વારા બંધારણમાં થયેલ સુધારાને ન્યાયિક પ્રક્રિયાથી બહાર રાખવામાં આવ્યા? કયા બંધારણીય સુધારા દ્વારા જે છે એ બંધારણમાં થયેલ સુધારાને ન્યાયિક પ્રક્રિયાથી બહાર રાખવામાં આવ્યા? કયો બંધારણીય સુધારો આવશે અહીંયા રાઈટ આન્સર? 42મો બંધારણીય સુધારો 1976, બરાબર. ખાસ યાદ રાખજો, એના દ્વારા જે છે એ સુધારાને ન્યાયિક પ્રક્રિયાથી બહાર રાખવામાં આવ્યા, ખાસ યાદ રાખજો. જોઈએ ત્યારબાદનો નેક્સ્ટ ક્વેશ્ચન, ભારત રત્ન એવોર્ડ એનાયત કરવાનું કયા વર્ષથી શરૂ કરવામાં આવ્યું? ભારત રત્ન એવોર્ડ જે છે એ એનાયત કરવાનું કયા વર્ષથી શરૂ કરવામાં આવ્યું? કયું વર્ષ આવશે મિત્રો રાઈટ આન્સર અહીંયા? 1954, બરાબર. ઓપ્શન સી રાઈટ આન્સર બનશે. ખાસ યાદ રાખજો, ભારત રત્ન એવોર્ડ એનાયત કરવાનું કયા વર્ષથી? તો 1954 જે છે એ વર્ષથી શરૂ કરવામાં આવેલું હતું, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ગુજરાતની લોક રંગમંચની ભવાઈનો ઉદ્ભવ કઈ સદીમાં થયો હતો? ગુજરાતની જે છે લોક રંગમંચની ભવાઈનો ઉદ્ભવ જે છે કઈ સદીમાં થયો હતો? કઈ સદી આવશે? 14મી સદી આવશે, બરાબર. અહીંયા ઓપ્શન એ આપણો અહીંયા રાઈટ આન્સર બનશે. ખાસ યાદ રાખજો, ગુજરાતની લોક રંગમંચની ભવાઈનો ઉદ્ભવ જે છે એ કઈ સદીમાં? તો 14મી સદીમાં થયેલો જોવા મળે છે, ખાસ યાદ રાખજો. મિત્રો, ભવાઈની અંદર જે સ્ત્રીનું પાત્ર ભજવનાર હોય તેને કયા નામથી? તો એને કાચળિયો એવા નામથી ઓળખવામાં આવે છે અને જે પુરુષનું પાત્ર ભજવે એને મૂછબંધ એવું કહેવામાં આવે છે. એ બાબત પણ આપણને સાથે સાથે ખ્યાલ હોવી જોઈએ. જોઈએ ત્યારબાદનો નેક્સ્ટ ક્વેશ્ચન, સાબરકાંઠા જિલ્લાના રોડા ગામમાં આવેલા પ્રાચીન મંદિરોમાં કઈ શૈલીના શિખરનું આરંભિક સ્વરૂપ નજરે પડે છે? સાબરકાંઠા જિલ્લાના મિત્રો રોડા ગામમાં જે છે આવેલા પ્રાચીન મંદિરોમાં નીચેના પૈકી કઈ શૈલીના શિખરનું આરંભિક સ્વરૂપ નજરે પડે છે? કઈ આવશે અહીંયા? નાગર શૈલી, બરાબર. ઓપ્શન બી રાઈટ આન્સર આપણો અહીંયા બની જશે. સાબરકાંઠા જિલ્લાના જે છે રોડા ગામમાં આવેલા પ્રાચીન મંદિરોમાં કઈ શૈલીના? તો નાગર શૈલીના જે છે શિખરનું આરંભિક સ્વરૂપ જે છે એ નજરે પડે છે, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, કચ્છમાં આવેલું કયું સ્થળ એમ્બ્રોઇડરી માટે જાણીતું છે? કચ્છમાં જે છે આવેલું કયું સ્થળ એમ્બ્રોઇડરી માટે જાણીતું છે? કયું આવશે? ધનેતી, બરાબર. Option A sorry B right answer બનશે. અહીંયા કચ્છમાં આવેલું કયું સ્થળ? તો ધનેતી જે છે એ સ્થળ એમ્બ્રોઇડરી માટે જે છે એ જાણીતું છે, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, શ્યામજી કૃષ્ણ વર્મા કયા સામયિકના તંત્રી હતા? મિત્રો, શ્યામજી કૃષ્ણ વર્મા જે છે એ કયા સામયિકના તંત્રી હતા? The Indian socialist, બરાબર. ઓપ્શન બી રાઈટ આન્સર અહીંયા બનશે, ખાસ યાદ રાખજો. શ્યામજી કૃષ્ણ વર્મા જે છે એ કયા? તો ઇન્ડિયન સોશિયાલિસ્ટ જે છે એના તંત્રી હતા, ખાસ યાદ રાખજો.
મિત્રો the Indian socialist, બરાબર, શ્યામજી કૃષ્ણ વર્માએ શરૂ કર્યું હતું અને ઇન્ડિયા હાઉસથી શરૂ કરેલું હતું, ઇંગ્લેન્ડથી, બરાબર. એ બાબત આપણને ખ્યાલ હોવી જોઈએ. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓના પિતા તરીકે કોણ પ્રસિદ્ધ છે? મિત્રો સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓના પિતા તરીકે જે છે એ નીચેનામાંથી કોણ પ્રખ્યાત છે? રિપન આવશે, બરાબર. અહીંયા ઓપ્શન આપણો રાઈટ આન્સર બનશે. ખાસ યાદ રાખજો, સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓના પિતા તરીકે કોણ? તો રિપન જે છે એ જાણીતા છે, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ગુર્જર રંગભૂમિના પિતા કોને કહેવામાં આવે છે? ગુર્જર રંગભૂમિના પિતા તરીકે જે છે કોને ઓળખવામાં આવે છે? રણછોડ રામ, બરાબર, એમને ઓળખવામાં આવે છે, ખાસ યાદ રાખજો. જોઈએ ત્યારબાદનો નેક્સ્ટ ક્વેશ્ચન, ગ્રામ પંચાયતને દર નાણાકીય વર્ષ માટે અંદાજપત્ર મોડામાં મોડું કઈ તારીખે મંજૂર કરાવવું જરૂરી છે? ગ્રામ પંચાયતને મિત્રો દર નાણાકીય વર્ષ માટે જે છે અંદાજપત્ર મોડામાં મોડું કઈ તારીખે મંજૂર કરાવવું જરૂરી હોય? 31 માર્ચ, બરાબર, એ તારીખે મંજૂર કરાવવું જરૂરી હોય, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ચંદ્રગુપ્ત મૌર્યએ નંદવંશના કયા શાસકને હરાવી મૌર્ય સામ્રાજ્યની સ્થાપના કરી? ચંદ્રગુપ્ત મૌર્યએ જે છે એ નંદવંશના કયા શાસકને હરાવીને મૌર્ય સામ્રાજ્યની જે છે સ્થાપના કરી? ધનાનંદને, બરાબર, ધનાનંદને હરાવીને જે છે ચંદ્રગુપ્ત મૌર્યએ મૌર્ય સામ્રાજ્યની સ્થાપના કરી હતી, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, રાજીવ ગાંધી ઇન્ટરનેશનલ એરપોર્ટ ક્યાં આવેલું છે? મિત્રો રાજીવ ગાંધી ઇન્ટરનેશનલ એરપોર્ટ જે છે એ ક્યાં આવેલું છે? હૈદરાબાદમાં આવશે, બરાબર, ખાસ યાદ રાખજો. રાજીવ ગાંધી ઇન્ટરનેશનલ એરપોર્ટ જે છે એ ક્યાં? તો હૈદરાબાદ ખાતે જે છે એ આપણને જોવા મળશે રાજીવ ગાંધી ઇન્ટરનેશનલ એરપોર્ટ. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, પથ્થર અને ઈટેરી બાંધકામ યુક્ત કૂવો કયા નામે ઓળખાય છે? પથ્થર અને ઈટેરી બાંધકામ યુક્ત કૂવો જે છે કયા નામથી ઓળખાય છે? શું આવશે? ભમરિયો કૂવો, બરાબર, એના નામથી ઓળખાય છે, ખાસ યાદ રાખજો. ઓપ્શન બી આપણો અહીંયા રાઈટ આન્સર બનશે. મિત્રો આ ભમરિયો કૂવો જે છે ને એ સ્થાપત્ય જે છે એ સ્થાપત્ય ભમરિયો કૂવો જે છે કોના દ્વારા બનાવવામાં આવ્યો હતું? તો ખાસ યાદ રાખજો, ગુજરાતમાં જ્યારે સ્વતંત્ર સલ્તનતનું શાસન હતું અને એ સમયગાળા દરમિયાન જે છે મોહમ્મદ બેગડો, એના સમયગાળા દરમિયાન મિત્રો વાતક નદીના કિનારે જે છે શહેરની સ્થાપના કરેલી હતી, એટલે કે મહેમદાવાદ, ત્યાં ખાતે જે છે જોવા મળે છે આપણને ભમરિયો કૂવો, બરાબર, એ બાબત આપણને ખ્યાલ હોવી જોઈએ. જોઈએ ત્યારબાદનો નેક્સ્ટ ક્વેશ્ચન, કૌટિલ્યના અર્થશાસ્ત્ર મુજબ કેટલા પ્રકારની વહીવટી વ્યવસ્થાનો ઉલ્લેખ છે? કૌટિલ્યના અર્થશાસ્ત્ર મુજબ જે છે કેટલા પ્રકારની વહીવટી વ્યવસ્થાનો ઉલ્લેખ છે? ત્રણ પ્રકાર, બરાબર, ઓપ્શન બી રાઈટ આન્સર અહીંયા આપણો બની જશે. જોઈએ ત્યારબાદનો નેક્સ્ટ ક્વેશ્ચન, ગાંધીજીએ કોચરબ આશ્રમની સ્થાપના કયા વર્ષમાં કરી હતી? મિત્રો ગાંધીજીએ જે છે એ કોચરબ આશ્રમની સ્થાપના કયા વર્ષમાં કરી હતી? શું આવશે રાઈટ આન્સર અહીંયા? 25 મે 1915, બરાબર, ઓપ્શન એ આપણો અહીંયા રાઈટ આન્સર બનશે. ખાસ યાદ રાખજો, ગાંધીજીએ જે છે કોચરબ આશ્રમની સ્થાપના કયા વર્ષમાં? તો 25 મે 1915માં કરેલી હતી. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ભારતમાં રોગન ચિત્રકલાના કયા દેશમાંથી લાવવામાં આવી હતી? મિત્રો ભારતમાં જે છે રોગન ચિત્રકલા કયા દેશમાંથી લાવવામાં આવેલી હતી? શું આવશે? ઈરાન દેશમાંથી લાવવામાં આવેલી હતી. ભારતમાં ખાસ યાદ રાખજો, રોગન ચિત્રકળા કયા દેશમાંથી? તો ઈરાન દેશ જે છે ત્યાંથી લાવવામાં આવેલી હતી, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ. આદિવાસી પ્રજા તથા દિગંબર જૈન સમાજની સંસ્કૃતિના સમન્વય રૂપ રેવડીનો મેળો ક્યાં યોજાય છે? આદિવાસી પ્રજા તથા દિગંબર જૈન સમાજની સંસ્કૃતિના સમન્વય રૂપ રેવડીનો મેળો જે છે એનું આયોજન ક્યાં થાય છે? શું આવશે મિત્રો રાઈટ આન્સર અહીંયા? સંતરામપુર, બરાબર, સંતરામપુર ખાતે એનું આયોજન થાય છે, ખાસ યાદ રાખજો. જોઈએ મિત્રો ત્યારબાદનો નેક્સ્ટ ક્વેશ્ચન. કાલિદાસ દ્વારા રચિત અભિજ્ઞાન શાકુંતલમ, મેઘદૂતમ અને ઋતુસંહાર મુખ્યત્વે કયા શાસનકાળની સામાજિક પરિસ્થિતિની માહિતી મળે છે? શું આવશે આમાં રાઈટ આન્સર? ગુપ્તકાલીન, બરાબર, ગુપ્તકાલીન જે છે એ ઓલાની જે છે માહિતી મળે છે, ખાસ યાદ રાખજો, એ સામ્રાજ્યની જે છે આપણને માહિતી મળે છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ. પુરાતત્વીય સ્થળ બુર્જ હોમ અને ગુરુફકાલ ક્યાં આવેલ છે? મિત્રો આનો એક આન્સર જે છે તમારે કોમેન્ટમાં જણાવવાનો રહેશે, બરાબર. પુરાતત્વીય સ્થળ જે છે બુર્જ હોમ અને ગુરુફકાલ એ ક્યાં આવેલ છે એનો એક આન્સર મિત્રો તમારે કોમેન્ટમાં જણાવવાનો રહેશે, બરાબર. તો મિત્રો આ હતો વિડીયો. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો જેથી એમને પણ ઉપયોગી બને. અને મિત્રો આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી લેજો, બરાબર. તો મળશું હવે આપણે કાલે બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.